સરસ કામ લો. ચાલો ભાઈ, દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. પંપ ભરી દીધા છે બે બે કમ્પ્લેટ. પકડ. આ છે આપણું સ્ટીકર ઉપર નાખવા માટે. પાંચ એમએલ નાખવું પડશે. દવા બનાવીને કમ્પ્લીટ રાખી દીધી છે, બનાવી નાખેલી છે. આ છે દવા બધી મિક્સ. લાવીને દવા નાખીને પંપ ભરી દીધા છે. ધીમે ધીમે દવા છાંટવાનું ચાલુ કરી દઈશું. આ છે અમારા એરંડા, એરંડામાં છાંટવાની છે દવા.
જય માતાજી, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને અમે દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. એરંડામાં લૂમ પણ આવી ગઈ છે અને વીડિયો ઉતારવાનું અને દવા છાંટવાનું બે કામ ચાલુ જ છે. એરંડા બહુ મોટા મોટા થઈ ગયા છે, લૂમું આવવાનું પણ ચાલુ થઈ ગઈ છે. તમે જુઓ, હું તમને દેખાડીશ લૂમું પણ. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. એરંડામાં દવા છાંટવાનું ચાલુ છે. કેવી છંટાય છે મિત્રો, તમે જોઈ શકો છો. હજી ખેતરમાં થોડું લીલું પડે છે, કંઈ વાંધો નહીં, પણ ચાલશે.